ઓ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે હે ને શનિવાર છે, દાદાનો શનિવાર, હનુમાન દાદાનો. આપણે જવાનું છે દર્શન કરવા. ના ભાઈ કે મારે આવવું હે. લે આમ જો આ બાજુ કહી દે લાઈક કરવા આવું હે તારે, તારે લાઈક કરવાનું કહી દે તો. હાલો તો નથી લઈ જાઓ, હું જાઉં હો. સરખું કહી દે, સરખું એ મૂક દે, આવવું હોય તો. આમાં લાઈક કરવાનું કહી દે,
લાઈક કરો,
શેર કરજો,
લાઈક કરો,
સબસ્ક્રાઈબ કરજો.
એક.
તારે આવવું હોય મારે ભેગું. હાલો ફેમિલી, આપણે જવું હોય દર્શન કરવા, શક્ય હશે તો તમને દર્શન કરાવશું, ટ્રાફિક નહીં હોય તો. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે બાલક હનુમાન દાદાના મંદિરે. જેવો ભીડ જવો, આજે શનિવાર હે ને. જવો તમે કરી લ્યો. હાલો દર્શન, દર્શન થાય એવું હે. હાલો ફેમિલી, આપણે આવી ગયા બારેથી ઘરે. ગયા હતા બાલક હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. તમે પણ દર્શન કર્યા દાદાના. અને ભાઈ મારો ભેગો આવ્યો હતો. જો શું કરે હેલા હે? જો આ હીરોભાઈ માણા હાથમાં આવ્યા હે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે મારા પપ્પા બાલક હનુમાન ગયા હતા, તો હું નતો ગયો, આ ભાઈ ગયા હતા.
હા ભાઈ છે ને ગુલી મારી ગયા હતા હીરોભાઈ ક્યાંક, અત્યારે આવ્યા હે ક્યાંકથી. તો હાલો ફેમિલી, આપણે બેસી જાય જમવા, બપોર થઈ ગયા હે, જમી લઈ. લો ફેમિલી, આપણે જમવા બેસી ગયા છે.
ખાંડ ન હોય એવું ખાવાનું.
તો રસોઈમાં આવી ગયું છે બટાકાનું શાક ફેવરિટ, કાચી કચુંબરની કેરીની કચુંબર હો, ઠંડી ઠંડી છાશ. હા હીરવાભાઈ જમવા બેસી ગયા છે.
હા,
જો હા ભાઈ, તારે નથી જમવું?
જમી લીધું એને.
અય દર્શ, એ દર્શ,
મેં જમી લીધું કે
હાલો ફેમિલી, આપણે હવે જમી લઈ. તમે બન્યા રહીજો વિડીયોમાં. તારે જમવું નથી? ઈ લે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ. હવે જવાનું છે બારે માતાજીના માંડવામાં.
જો આપણે જો
તમે વિડીયોમાં બન્યા રહીજો, અહીંયા આપણે શૂટિંગ થાય તો લેવું. અને ભાઈ જો એક્શન કરે, જો ડિસ્કો કહી તો.
અને આ જો કમ્પ્લીટ કમ્પ્લીટ તૈયાર કરતો,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કમ્પ્લીટ તૈયાર થઈ જતો. હા, બસ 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 બસ.
જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. હાલે મારે જવું હો બાબા, તારે આવું હે? જો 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 જો, લઈ જાઓ તને. વહી ગયો બાય. હાલો ભાઈ, તારે આવવાનું હે?
ના.
કા એમ થોડુંક હાલે, એમ થોડુંક હાલે.
હે આવો તો આવીશ.
હાલો તો હાલો, જવાનું જ છે.
કપડા બદલાવ નાખું.
હાલો ફેમિલી, તો કપડાં બદલાવી લે. હાલો આપણે જઈએ બારે ફેમિલી. જ્યાં પાછો આવ્યો હેટ. તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા માતાજીના માંડવામાં. જો રસોડું ચાલુ થઈ ગયું હે. અહીંયા ડીશું કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ વિશાળ રસોડું હે ને, અહીં ચાલુ થવાનું હે. દસથી પંદર હજાર માણા જમવાના છે લગભગ. જો અહીંયા ટ્રેક્ટરો ભર્યા, જો બુંદી, ગાંઠિયા, ખીચડી, શાક, સંભારો. જો જોરદાર રસોડું હે. જો આ બાજુ જેન્ટ્સનું આયોજન, આ બાજુ લેડીઝ. જો આ બાજુ પાછળ માંડવો ચાલુ છે. આપણે હમણાં જાય માંડવામાં, તમને માંડવો બતાવે ઘડીક વાર. હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં ફેમિલી.
મોમાઈ યારા મોડો બેઠેડો રે વાલો. એ પણ બોલાવો એકની દરિયાની મારી માલબાઈ શીખોતેર ને શીખોતેર ને. એ પણ યસુરી વેરાના હાઈતા એક દી માતાજી પાણી હાઈતરા મળી ક્યાં ગયા? અરે રે પણ ક્યાં ગઈ એક દી મારા ઉર્વીના યખાડા વાળી માલબાઈ શીખોતેર ક્યાં ગયા? અને ઈ માતાજી રાહાડે રમે પણ કેવા એ રાહાડે રમે મળી બેડલે.
રમે પેલી સિકોતેર માડી રાહડે રમે.
જો મિત્રો, બુંદી ગાંઠિયાના ટ્રેક્ટર ભર્યા જો, હે ને. લો ફેમિલી, આપણે પ્રસાદી લાઈન કમ્પ્લીટ થઈ ગયા છે. પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. જો તેનું માણસો કેટલું માણસો હોય જો, દસ થી પંદર હજાર માણસો થાય છે દર વર્ષે. દર વર્ષે માંડો હોય, ફિક્સ જ હોય. જો
ટ્રાફિક છે,
ટ્રાફિક કેટલો હોય હીરવા,
આ આખે રોડ જ ભરાઈ ગયો, પૂરું કરી નાખ.
રોડ પેક થઈ જાય ને ટ્રાફિક જામ થઈ જાય. હાલો તમને એવું લાગે ટ્રાફિકનો વિડીયો બતાવું બાયણે, જો સરખું આવે તો આપણે જઈએ બાયણે. હાલો ફેમિલી, ફેમિલી ટ્રાફિક જેવો થઈ ગયો હે જો, છે ને.
એ રસ્તો બંધ કરી દીધો, આમ ખટારા મૂકી
અહીંયા રસ્તો બંધ કરી દીધો, એક રોડ બંધ કરી દીધો. જો
આ પાછળ, આ પાછળ જો,
ફૂલે ફૂલ ટ્રાફિક હે. જો અહીંયા હે માતાજીનો માંડો અહીંયા જો, અને આ બાજુ હે મહાપ્રસાદ ચાલુ.
પાછળ જો.
પંદર હજાર ઉપર માણસો થાય તો ના નહીં મિત્રો, બહુ જાજુ માણસો થાય દર વર્ષે આટલો માણસો થાય.
જાહેર આમંત્રણ,
જો અહીંયા જો આ ચોકમાં ચોકમાં ફૂલ ટ્રાફિક થઈ ગયો. જો
જાહેર આમંત્રણ.
આ એક રોડ તો બંધ જ કરી દીધો. જો આ એક રોડ આવક જાવકનો ચાલુ હોય. અહીંયા રોજે એટલી ટ્રાફિક હોય. આજ તો માતાજીનો મંડપ છે, આજ તો એને પેક જ થઈ ગયું બધું આમ. જો
કોઈ દી આટલો
હાલો ફેમિલી, તમે વિડીયોમાં બન્યા રહીજો, આપણે જાય હવે ઘરે.
તો ફેમિલી ટ્રાફિક ફૂલ થઈ ગયો છે, લાઈન લાગી ગઈ છે, જોઈ લ્યો. મોટા મોટા વાહનો માન માન જાય કે નહીં, સાચી વાત ને?
જાય મંદિર આવશે,
જો હમણાં મંદિર આવશે, દર્શન કરવા તો લઈ જો.
જાય મંદિર આવ્યું.
જો આ મંદિર જોઈ લ્યો.
અને એનો હાથ ન્યાની ન્યા ચોંટાડી નો દઉં ને તો તો મારા જકાત નાકાના ઝાડવા લાગે હો.
જય બ્રહ્માણી. આયા માંડવો
અને ઈ ખોડિયાર છે.
જોઈ લ્યો.
એટલે આપણા હિન્દુના સનાતન ધર્મની માલિકો, જેની સારા કામમાં પૂજા થાય, જેની નરવા કામમાં પૂજા થાય.
ફેમિલી, આપણે આવી ગયા ઘરે માતાજીના માંડવામાંથી. જોવો મિત્રો, જોયું ને કેટલું માણસો હતું. દર વર્ષે માંડવો થાય, ફિક્સ જ હોય, દર વર્ષે એકવાર માંડવો થાય. પંદર હજાર ઉપર માણસો થતો હોય તો ના નહીં મિત્રો, પંદર હજાર ફાઇનલ થઈ જ જતું હોય, કેમ કે રાતે બાર વાગ્યા સુધી પ્રસાદ ચાલુ હોય. હજી પ્રસાદ ચાલુ થયો તો આપણે લઈ લીધો પ્રસાદને આવી ગયા ઘરે. હજી રાતે જવાનું છે, પણ રાતે મિત્રો શૂટિંગ ન થાય ને, એટલે આપણે વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી નાખી. એવો આ હે ને ભાઈ જેલમાં પૂર્યા છે કે શું? એલા ધરાઈ ગયો ને.
બાયરે પછી બાયરે.
જો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા. સબસ્ક્રાઈબનું બટન દબી દીજે, એમાં કોઈ પૈસા નથી, એમાં કોઈ ખર્ચો નથી વાલા. તો સપોર્ટ કરજો વાલા. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.